નમસ્કાર, Shrey education YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. swadhyay pothi dhoran 5 bhag 2, વિષય ગણિત, એકમ 5 તે સરખું દેખાય છે, જેનું સચોટ સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આ વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો તેમજ બેલ આઇકોન ઓલ કરો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. મિત્રો, dhoran 5 વિષય ગણિત, એકમ 5 તે સરખું દેખાય છે, જેનું સોલ્યુશન આપણે કરીશું. આ એકમમાં એકમના મુદ્દા છે દર્પણ આકૃતિ, દર્પણ આકૃતિ દોરવી. નીચે આપેલ ચિત્ર પર એક તૂટક રેખા દોરો કે જેથી તૂટક રેખા પર દર્પણ મૂકવાથી ચિત્ર આખું દેખાય. મિત્રો, અહીંયા એરોનું નિશાન છે. એરોના નિશાન પર અહીંયા તૂટક રેખા દોરી, આ તૂટક રેખા ઉપર અહીંયા દર્પણ અથવા મોબાઈલની સ્ક્રીન મૂકી જોતા આપણને સંપૂર્ણ એરો દેખાશે. તેથી આપણે અહીંયા તૂટક રેખા દોરીશું. 2 નંબરની આકૃતિ, આપેલ ચિત્ર પર અહીંયા તૂટક રેખા દોરી આપણે દર્પણ કાં તો મોબાઈલની સ્ક્રીન મૂકી જોતા આપણને સંપૂર્ણ ચિત્ર દેખાશે. તેથી આપણે અહીંયા તૂટક રેખા દોરીશું. પારાનું ચિત્ર છે. પારાના ચિત્રમાં આપણે અહીંયા તૂટક રેખા દોરી, અહીંયા દર્પણ મૂકી આખું ચિત્ર દેખાશે, આખો પારો દેખાશે. પારામાં આપણે અહીંયા તૂટક રેખા દોરીશું તો પણ સંપૂર્ણ ચિત્ર દેખાશે. 4 નંબર ચહેરાનું ચિત્ર આપેલ છે. ચહેરાના ચિત્રમાં અહીંયા આપણે તૂટક રેખા દોરી, તૂટક રેખાના ભાગ પર દર્પણ મૂકી જોતા સંપૂર્ણ ચહેરો દેખાશે. 5 નંબર ત્રિકોણનું ચિત્ર છે. ત્રિકોણના ચિત્રમાં અહીંયા તૂટક રેખા દોરી શકાય, અહીંયા પણ તૂટક રેખા દોરીશું, અહીંયા પણ તૂટક રેખા દોરી જોતા આપણને સંપૂર્ણ ચિત્ર દેખાશે, એટલે કે પૂર્ણ ત્રિકોણ દેખાશે. 6 નંબર સ્ટારનું ચિત્ર છે. સ્ટારના ચિત્રમાં આપણે અહીંયા તૂટક રેખા દોરી શકીએ. આપેલ તૂટક રેખા પરથી જોતા આપણને આખો સ્ટાર દેખાશે. તેમજ બીજી પણ તૂટક રેખા દોરી શકીએ, અહીંયા પણ તૂટક રેખા દોરી શકીએ, અહીંયા પણ તૂટક રેખા દોરી શકીએ, એમ તેમજ અહીંયા પણ આપણે તૂટક રેખા દોરી શકીએ. આમ સ્ટારમાં આપણે ઘણી બધી તૂટક રેખા દોરી શકીએ. 7 નંબર આપેલ ચિત્રમાં આપણે અહીંયા પણ તૂટક રેખા દોરી શકીએ. અહીંયા તૂટક રેખા દોરી આપણે દર્પણ મૂકી દર્પણમાં જોતા આપણને આખું ચિત્ર દેખાય. તેમજ અહીંયા પણ આપણે તૂટક રેખા દોરી શકીએ. 8 નંબરના ચિત્રમાં આ રીતે વચ્ચે આપણે તૂટક રેખા દોરી શકીએ, આમ ઊભી પણ તૂટક રેખા દોરી શકીએ. 9 નંબર પોસ્ટકાર્ડનું ચિત્ર છે. પોસ્ટકાર્ડના ચિત્રમાં આપણે નીચે ત્રિકોણ આપેલો છે, ત્યાંથી આપણે તૂટક રેખા દોરીશું અને ત્યાં આપણે દર્પણ મૂકી જોતા આપણને આખું પોસ્ટકાર્ડ દેખાશે. પ્રશ્ન 2, નીચેના અંકો અને મૂળાક્ષરોમાંથી બે સરખા ભાગમાં વિભાજિત થતા અંકો અને મૂળાક્ષરો પર તૂટક રેખા દોરો. હવે આપણે અંક 2 તેના પર તૂટક રેખા દોરીશું. આ રીતે તૂટક રેખા દોરીશું. તેને તૂટક રેખાથી વાર્તા બંને ભાગ એકબીજા ઉપર ગોઠવાતા નથી. બે અંક એ સરખા ભાગમાં વિભાજિત થતો નથી, તેથી આપણે 2 ઉપર તૂટક રેખા દોરીશું નહીં. અંક 3, 3માં અહીંયા તૂટક રેખા દોરતા, તૂટક રેખાથી વાળતા બંને ભાગ એકબીજા ઉપર ગોઠવાઈ જાય છે, તેથી આપણે અંક 3 ઉપર આમ આ રીતે તૂટક રેખા દોરીશું. તે જ રીતે અંક 5, 5 ઉપર આપણે તૂટક રેખા દોરતા તેના બંને ભાગ ગમે ત્યાંથી તૂટક રેખા દોરીશું, તેના બંને ભાગ એકબીજા ઉપર ગોઠવાશે નહીં, તેથી આપણે 5 ઉપર તૂટક રેખા દોરી શકીએ નહીં. અંક 7, અંક 7 પર પણ આપણે અહીંથી અહીંથી ગમે ત્યાંથી તૂટક રેખા દોરી શકતા નથી, તેથી દોરીશું નહીં. મૂળાક્ષર બી, બીમાં આપણે અહીંથી તૂટક રેખા દોરી તેને વાળતા બંને ભાગ એકબીજા ઉપર ગોઠવાય છે, તેથી બી મૂળાક્ષર ઉપર તૂટક રેખા દોરી શકાય. મૂળાક્ષર જે, જે ઉપર તૂટક રેખા દોરી શકાશે નહીં. તે જ રીતે આઈ મૂળાક્ષર, આઈ મૂળાક્ષર પર અહીં વચ્ચેથી ઊભી તૂટક રેખા દોરીશું. બે રીતે તૂટક રેખા દોરી શકાય. તે જ રીતે ઈ મૂળાક્ષર, ઈ મૂળાક્ષર પર આપણે આમ વચ્ચેથી તૂટક રેખા દોરીશું અને બંને ભાગ એકબીજા ઉપર ગોઠવાઈ જશે, તેથી એ બે સરખા ભાગમાં વિભાજિત થાય છે. એચ મૂળાક્ષર પર, એચ મૂળાક્ષર પર આપણે આમ વચ્ચેથી ઊભી તૂટક રેખા દોરીશું અથવા આડી પણ તૂટક રેખા દોરી શકીએ. તેને વાળતા બંને ભાગ એકબીજામાં ગોઠવાઈ જાય છે, તેથી એચ ઉપર આપણે આ રીતે તૂટક રેખા દોરી શકીએ. તે જ રીતે ટી મૂળાક્ષર, ટી મૂળાક્ષર પર આપણે આ રીતે તૂટક રેખા દોરી શકીશું. આર મૂળાક્ષર પર, આર મૂળાક્ષર પર ગમે તે બાજુથી પણ આપણે તૂટક રેખા દોરી શકતા નથી, તેથી દોરીશું નહીં. તે જ રીતે સી મૂળાક્ષર પર, સી મૂળાક્ષર પર આપણે આમ વચ્ચેથી તૂટક રેખા દોરતા તેના બે સરખા ભાગ થાય છે, બે ભાગમાં વિભાજિત થાય છે, તેથી આપણે સી ઉપર આ રીતે તૂટક રેખા દોરીશું. પ્રશ્ન 3, નીચે આપેલ ચિત્રમાં દોરેલી તૂટક રેખા પર દર્પણ મૂકવાથી પૂરું ચિત્ર બને તો ખરું અને ન બને તો ચોકડી દર્શાવો. 1 નંબર ઈ, ઈ ઉપર અહીંયા તૂટક રેખા દોરેલ છે. અહીંયા તૂટક રેખા પર દર્પણ મૂકતા અથવા મોબાઈલની સ્ક્રીન મૂકતા ચિત્ર પૂર્ણ બને છે, તેથી આપણે અહીંયા ખરું કરીશું. 2 નંબર વૃક્ષનું ચિત્ર છે. તૂટક રેખા પર દર્પણ મૂકતા ઉપર જ આપેલ વર્તુળ અને બે અર્ધવર્તુળ એ નીચે દેખાશે, દર્પણમાં દેખાશે, તેથી ચિત્ર પૂરું બનશે નહીં, તેથી આપણે અહીંયા ચોકડી મૂકીશું. 3 નંબરની આકૃતિ પર તૂટક રેખા પર દર્પણ મૂકતા આ ભાગ ટૂંકો છે, આ ભાગ લાંબો છે, તેથી અહીંયા સુધી જ આકૃતિ પૂર્ણ દેખાશે, તેથી આકૃતિ પૂર્ણ બનતી નથી, તેથી આપણે અહીંયા ચોકડી કરીશું. 4 નંબરની આકૃતિ, આકૃતિ પર દર્પણ મૂકતા ચિત્ર પૂરું બને છે, તેથી નીચે ખરું કરીશું. 5 નંબર, 5 નંબરની આકૃતિમાં તૂટક રેખા પર દર્પણ મૂકતા આકૃતિ પૂર્ણ બનતી નથી, તેથી આપણે ચોકડી કરીશું. તે જના 6 નંબર, અંક 8 છે. અંક 8 ઉપર ઊભી તૂટક રેખા દોરેલી છે. અહીંયા દર્પણ મૂકતા ચિત્ર પૂરું બને છે. 8 અંક પૂર્ણ દેખાય છે, તેથી નીચે ખરું કરીશું. 7 નંબર એમ મૂળાક્ષર આપેલ છે. એમ મૂળાક્ષરમાં અહીંયા તૂટક રેખા આપેલ છે. તૂટક રેખા પર દર્પણ મૂકતા એમ પૂર્ણ બનશે નહીં, તેથી નીચે આપણે ચોકડી કરીશું. 8 નંબર પતંગનું ચિત્ર આપેલ છે. પતંગના ચિત્રમાં તૂટક રેખા પર દર્પણ મૂકતા ઉપરનો અડધો ચોરસ નીચે દેખાશે, તેથી આ આકૃતિ પૂરી બનતી નથી, તેથી ચોકડી કરીશું. 9 નંબર ઊંધો ત્રિકોણ આપેલ છે. ઊંધા ત્રિકોણમાં અહીંયા તૂટક રેખા પર દર્પણ મૂકતા આખો ત્રિકોણ દેખાશે, તેથી ચિત્ર પૂરું બનશે, તેથી આપણે ખરું કરીશું. નીચે આપેલા ચિત્રો આકારો પૈકી કયા ચિત્રો આકારોને અડધા એટલે 1/2 ભાગ ફેરવતા એના એ જ રહે તેની નીચેના ચોરસમાં આપણે ખરું કરીશું. મિત્રો, અડધા ઓટાને આપણે વર્તુળ દ્વારા સમજીએ. આપેલ વર્તુળ 360 અંશનું હોય છે. આ પ્રમાણે 0થી 180 અંશ ફેરવતા ચિત્ર અડધું ફરે. આમ ઉપરનો ભાગ નીચે લઈ જઈએ ત્યારે અડધો ઓટો ફરે. આ જ પ્રમાણે આપણે ચિત્રો આકારોને અડધા ફેરવતા એના એ જ આકાર રહે તો આપણે નીચે ખરું કરીશું. ચોરસને અડધો ઓટો ફેરવતા ચોરસ તેવો ને તેવો જ રહે છે, તેથી આપણે ખરું કરીશું. ત્રિકોણને આપણે અડધો ફેરવતા ઉપરનો ભાગ આ રીતે નીચે થાય છે, તેથી એનો એ જ આકાર રહેતો નથી, તેથી આપણે ચોકડી કરીશું. લંબચોરસને અડધો ફેરવતા ઉપરનો ભાગ નીચે, નીચેનો ભાગ ઉપર આવી જાય, આકારમાં કોઈ બદલાવ થતો નથી, તેથી ખરું કરીશું. આપેલ આકારને અડધો ઓટો ફેરવતા આકાર બદલાઈ જાય છે, તેથી આપણે ચોકડી કરીશું. મિત્રો, વર્તુળને ગમે તે બાજુ ફેરવો આકારમાં કોઈ બદલાવ થતો નથી, તેથી વર્તુળને આપણે અડધો ફેરવતા એનો એ જ આકાર રહે છે, તેથી ખરું કરીશું. વર્તુળમાં પ્લસનું નિશાન છે, સરવાળાનું નિશાન છે, તેથી આ વર્તુળને અડધું ફેરવતા આકારમાં કોઈ બદલાવ થતો નથી. આપેલ ચિત્રમાં તેને અડધું ફેરવતા આકારમાં બદલાવ થાય છે, આ પ્રમાણે થઈ જાય, આપણે ચોકડી કરીશું. આપેલ ચિત્રમાં અડધો ઓટો ફેરવતા તેનું તે જ ચિત્ર રહે છે, તેથી આપણે ખરું કરીશું. લંબચોરસ છે, તેને અડધો ફેરવતા આકારમાં કોઈ બદલાવ થતો નથી, ખરું કરીશું. એરો આપેલ છે, ઉપર જાય છે, તેને અડધો ઓટો ફેરવતા એરો નીચેની બાજુ આવી જાય, તેથી આકાર બદલાઈ જાય છે, તેથી ચોકડી કરીશું. પંચકોણ છે, પંચકોણને અડધો ઓટો ફેરવતા ઉપરનો ભાગ નીચેની બાજુ આવી જશે, તેથી આકાર બદલાઈ જાય છે. તેથી આપણે ચોકડી કરીશું. પ્રશ્ન 5, માગ્યા મુજબ જવાબ લખો. આકાર મૂળાક્ષર. એક બે અંશ ફેરવ્યા પછી મળતી આકૃતિ દોરો. એટલે એક બે અંશ એટલે અડધી ફેરવ્યા પછી મળતી આકૃતિ દોરો. એક ચાર અંશ ફેરવ્યા પછી મળતી આકૃતિ દોરો. એક ચાર અંશ એટલે ચોથા ભાગની આકૃતિ ફેરવ્યા પછી મળતી આકૃતિ દોરીશું. પંચકોણ, પંચકોણને અડધો ઓટો ફેરવતા, એક દૂત્યાંશ ફેરવતા આ પ્રમાણે દેખાશે. તેથી આકાર આ પ્રમાણે દોરીશું. એક ચાર અંશ એટલે કે ચોથો ભાગ. મિત્રો, આપણે વર્તુળ દ્વારા સમજીએ. વર્તુળ 360 અંશનું વર્તુળ હોય છે. તેના ચાર સરખા ભાગ કરતા એક ચાર અંશ ફેરવો એટલે કે 0થી 90 અંશ સુધી આપણે ફેરવી ગણાય. આપેલ પંચકોણને 0થી 90 અંશ સુધી ફેરવતા આ પ્રમાણે દેખાશે. એકબીજા ઉપર બંને વર્તુળ ચીપકેલા છે, આ રીતે છે. તેમને અડધા ફેરવતા, એક દૂત્યાંશ ફેરવતા આ પ્રમાણે, એક ચાર અંશ એટલે કે 90 અંશના 0થી 90 અંશ સુધી ફેરવતા આ પ્રમાણે દોરીશું. ઊભો ત્રિકોણ છે, અડધો ફેરવતા ઉપરનો ભાગ નીચે આવી જશે, આ પ્રમાણે દેખાશે. એક ચાર અંશ ફેરવતા 0થી 90 અંશ સુધી ફેરવતા આ પ્રમાણે દેખાશે. લંબચોરસ, લંબચોરસમાં વચ્ચે વર્તુળનું નિશાન છે, અડધું ફેરવતા આ પ્રમાણે દેખાશે. એક ચાર અંશ ચોથા ભાગ ફેરવતા આ પ્રમાણે દેખાશે. એ જ રીતે ઊંધો એ આપેલ છે, એને એક દૂત્યાંશ ફેરવતા આ રીતે એ દેખાશે અને એક ચાર અંશ ફેરવતા આ પ્રમાણે દેખાશે. વર્તુળ, વર્તુળને અડધો ફેરવતા આ પ્રમાણે દેખાશે. એક ચાર અંશ ફેરવતા ચોથા ભાગની આકૃતિ ફેરવતા આ પ્રમાણે દેખાશે. ઈ મૂળાક્ષર, ઈ મૂળાક્ષરને અડધો ફેરવતા આ પ્રમાણે દેખાશે. એક ચાર અંશ ફેરવતા ચોથા ભાગની આકૃતિ ફેરવતા આ પ્રમાણે દેખાશે. પ્રશ્ન 6, વિભાગ અ અને વિભાગ બની યોગ્ય આકૃતિ સાથે જોડો. મિત્રો, અ અને બ વિભાગ સાથે આ પ્રમાણે જોડીશું. એરો નીચે છે, એને એક ત્રણાંશ ફેરવતા ત્રીજા ભાગની આકૃતિ ફેરવતા આ પ્રમાણે દેખાશે. એમને અડધી ફેરવતા, એક દૂત્યાંશ ફેરવતા આ પ્રમાણે ડબલ્યુ દેખાશે. ત્રિકોણ નાના વર્તુળનું નિશાન છે, જેને એક છ અંશ ફેરવતા પ્રમાણે દેખાશે. એમ એક ચાર અંશ ફેરવતા ચોથા ભાગની આકૃતિ ફેરવતા એમ આ પ્રમાણે દેખાશે. એરોને એક છ અંશ ફેરવતા આ પ્રમાણે દેખાશે. તે જ રીતે ત્રિકોણ ઉપર નાનું વર્તુળ છે, જેને એક દૂત્યાંશ ફેરવતા ઉપરનો ભાગ નીચે આવી જશે, આ પ્રમાણે દેખાશે. પ્રશ્ન 7, નીચે આપેલ દર્પણ આકૃતિ પૂર્ણ કરો. નીચે દર્પણ આકૃતિ આપેલ છે, જેને આપણે આ પ્રમાણે પૂરી કરીશું. આપેલ દર્પણ આકૃતિમાં તૂટક રેખા પર દર્પણ અથવા મોબાઈલની સ્ક્રીન આ પ્રમાણે મૂકતા આપણને પૂર્ણ આકૃતિ દેખાશે. 2 નંબરમાં આપણે આ પ્રમાણે આકૃતિ પૂર્ણ કરીશું.
તે જ રીતે 3 નંબર, 3 નંબર પર આકૃતિ પૂર્ણ આ રીતના કરીશું. અડધો ભાગ દોરેલો છે, અડધો ભાગ આપણે આ પ્રમાણે દોરી શકીએ. 4 નંબરની આકૃતિ આ પ્રમાણે પૂર્ણ કરીશું. 5 નંબરની આકૃતિ આ પ્રમાણે પૂર્ણ કરીશું. 6 નંબરની આકૃતિ આ પ્રમાણે પૂર્ણ કરીશું. પ્રશ્ન 8, તમારા મિત્રની મદદથી અંગ્રેજી મૂળાક્ષરો લખો જેને અડધા ઓટામાં ફેરવતા એ જ મૂળાક્ષરો વંચાય. મિત્રો, અહીંયા આપણે મૂળાક્ષર એચ મૂળાક્ષર જેને અડધો ઓટો ફેરવતા મૂળાક્ષરમાં કોઈ બદલાવ થતો નથી, તેનો તે જ મૂળાક્ષર રહે છે. તે જ રીતે આઈ મૂળાક્ષર, આઈ મૂળાક્ષરનો ઉપરનો ભાગ નીચે, નીચેનો ભાગ ઉપર આવી આમ અડધો ઓટો ફેરવતા તેનો તે જ મૂળાક્ષર રહે છે. તે જ રીતે ઓ, તે જ રીતે એન મૂળાક્ષર, એસ મૂળાક્ષર, એક્સ મૂળાક્ષર, આપેલ મૂળાક્ષરને અડધા ઓટામાં ફેરવતા તેના તે જ રહે છે. પ્રવૃત્તિ: દિવાસળીની મદદથી 2 અને 3 અંકવાળી સંખ્યાઓ બનાવો જેને અડધા ઓટામાં ફેરવતા એની એ જ સંખ્યા દેખાય. મિત્રો, અહીંયા આપણે દિવાસળીની મદદથી આ પ્રવૃત્તિ કરવાની છે. અહીંયા 2 અને 3 અંકવાળી સંખ્યાઓ આપણે બનાવવાની છે જેને અડધા ઓટામાં ફેરવતા એની એ જ સંખ્યા દેખાય. તેથી આપણે અહીંયા 11, 88 જે 2 અંકની સંખ્યાઓ છે જેને અડધા ઓટામાં ફેરવતા તેની તે જ સંખ્યા વંચાય. આગળ 3 અંકની સંખ્યા 101, 808, આ બંને સંખ્યાઓને આપણે અડધા ઓટામાં ફેરવતા તેની તે જ સંખ્યા દેખાય. મિત્રો, વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you. આભાર.